સુરતના મહિધરપુરા વિસ્તારમાં સહારા દરવાજા નજીક ચપ્પુના ઘા મારીને એક યુવકની નિર્મમ હત્યા કરવામાં આવી છે. વ્યક્તિગત અદાવતને કારણે આ હત્યા થઈ હોવાનું અનુમાન, પ્રાથમિક અનુમાન છે. ઘટનાની જાણ થતાં જ પોલીસે તપાસ શરૂ કરી છે અને આરોપીઓને ઝડપવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
સુરત શહેરના મહિધરપુરા વિસ્તારમાં આવેલા સહારા દરવાજા નજીક એક યુવકની ચપ્પુના ઘા મારીને નિર્મમ હત્યા કરવામાં આવી છે. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં સનસનાટી ફેલાઈ ગઈ છે. હત્યા અંગત અદાવતને કારણે કરવામાં આવી હોવાનું પ્રાથમિક અનુમાન છે. ઘટનાની જાણ થતાં જ ઇજાગ્રસ્ત યુવકને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. મૃતક યુવકની ઓળખ અને હત્યાના કારણો અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. મહિધરપુરા પોલીસે આ ઘટના અંગે હત્યાનો ગુનો નોંધીને તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી છે. પોલીસે હત્યારાઓને ઝડપી પાડવા માટે આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજ એકત્ર કરવાની કામગીરી હાથ ધરી છે. આ ઉપરાંત પોલીસે સ્થાનિક લોકોની પૂછપરછ પણ શરૂ કરી છે, જેથી આરોપીઓની ઓળખ કરીને તેમને ઝડપી પાડી શકાય. પોલીસે ઘટના સ્થળેથી હત્યામાં વપરાયેલા હથિયાર અને અન્ય પુરાવાઓ એકત્ર કરવાની કામગીરી પણ શરૂ કરી છે. આ ઘટના બાદ મહિધરપુરા પોલીસ મથકમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને આરોપીઓને વહેલી તકે પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
એવી ઘટના થઈ છે કે મારા છોકરાને રાતના ચપ્પુ મારી દીધા છે. તો અમે ઘેરે સૂતેલા હતા તો અમને બીજા વ્યક્તિનો ફોન આવ્યો છે કે તમારા છોકરાને વાગી ગયું છે. પણ અમે અહીંયા આવ્યા તો એને ઓફ બતાવ્યા.
કોઈ કયા હિસ્સામાં માર્યો છે?
એ મહિધરપુરા.
કોણ મારવાવાળા કોણ?
એનું નામ રાહુલ.
કેટલા લોકો હતા મારવામાં?
એ અમને તો એને ખાલી એક જ બતાવેલો છે.
શું કહેવા માંગો છો પોલીસ પ્રશાસન?
મને કંઈ નહીં જોઈએ, મને ખાલી ઇન્સાફ જોઈએ મારા છોકરાના બદલામાં.
કેટલી ઉંમર હતી આશરે છોકરાની?
મારા છોકરાની કેટલી ઉંમર?
18.
18.
શું નામ હતું છોકરાનું, મરનારનું?
રાજા.
શું કહેવા માંગો કમિશનર સાહેબને તમે?
મને ખાલી એટલી જ રિક્વેસ્ટ છે કે મારા પોયરાને ઇન્સાફ આપો, બીજું કંઈ નહીં જોઈએ મને. મેં બહુ ગરીબ છું, મારા પોયરા છે, અમારો કંઈ સહારો છે નથી.
શું કામ કરતો હતો છોકરો?
એ હાથ મજૂરી કરતો હતો.
કઈ જગ્યાએ?
સરદાર માર્કેટ.
સરદાર માર્કેટમાં.
આ બાબત કંઈ પેલી અમારા નાના નાના ભાઈની હતી, એ બધું પતી ગયેલું હતું, એમને કેસ ચાલતો હતો. તો પાછો 2-3 વાર એ આવીને ગયેલો હતો, ધમકી આપતો હતો મારા નાના ભાઈને. તો મારા નાના ભાઈને એને 2-3 વાર દોસ્તારે એને સમજાવ્યો બી કે ભાઈ પતી ગયું, એટલે પતી ગયું. તો રાતના કંઈ નશા નશામાં આવીને એ ડાયરેક્ટ ચક્કુ મારી દીધી.
સુરતના મહિધરપુરા વિસ્તારમાં થયેલી આ હત્યાની ઘટના બાદ લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. પોલીસે ઘટના અંગે ગંભીરતાપૂર્વક તપાસ શરૂ કરી છે અને આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.